નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. આજે અને કાલે સમગ્ર ભારતમાં બંધ અને સતત ત્રણ દિવસ જાહેર રજા. ચૂંટણી પંચનો કડક આદેશ અને પીએમ નરેન્દ્ર મોદી. હવે ગુજરાતમાં સ્થિતિ ખરાબ અને અમિત શાહ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને કરી ખાસ અપીલ. લોકસભાની ચૂંટણી માટે આજે સાતમા અને છેલ્લા તબક્કા માટે મતદાન થઈ રહ્યું છે, ત્યારે પીએમ મોદી એક્સ પર લખ્યું કે હું આ તબક્કાના તમામ મતદારોને લોકશાહીના આ મહાન તહેવારમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા વિનંતી કરું છું. મને વિશ્વાસ છે કે આપણા યુવા અને મહિલા મતદારો રેકોર્ડ સંખ્યામાં આગળ આવશે અને તેમના મત આપશે. ચાલો આપણે સાથે મળીને આપણી લોકશાહીને વધુ ગતિશીલ બનાવીએ. વધુમાં મિત્રો તમને જણાવી દઈએ કે આજે છેલ્લા તબક્કાનું મતદાન સાતમા અને અંતિમ તબક્કામાં આજે આઠ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની સત્તાવન બેઠક પર સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું છે. આ રાઉન્ડમાં આઠ રાજ્યોના દસ કરોડથી વધુ મતદારો ચૂંટણી લડી રહેલા નવસો ને ચાર ઉમેદવારોના ભાવિનો નિર્ણય કરશે. આ છેલ્લા અઢી મહિનાથી ચાલી રહેલા ચૂંટણી પ્રક્રિયાના અંતિમ તબક્કામાં પહોંચશે. જોકે તમામ દેશવાસીઓને ચાર જૂનની રાહ જોવાના છે, કારણ કે તે દિવસે પરિણામ આવશે. આ ઉપરાંત મળતી માહિતી મુજબ આજે છેલ્લા તબક્કાના મતદાનમાં બિહારના પટનાના આરજેડીના વડા લાલુ પ્રસાદ યાદવ અને બિહારના ભૂતપૂર્વ સીએમ રાબડી દેવી અને સાસણ લોકસભાના મત વિસ્તારના આરજેડીના ઉમેદવાર રોહિણી આચાર્યએ પોતાનો મત આપ્યો હતો. તે પતિયાલા લોકસભા સીટ પરથી કોંગ્રેસના ઉમેદવાર ધરમસિંહ ગાંધીએ બૂથ નંબર એકસો પચીસ પર વોટ આપ્યો હતો. આ સાથે પંજાબમાં ભગવત માન અને તેની પત્નીએ પણ મતદાન કર્યું હતું. હવે ગુજરાતમાં લેવાયો મોટો નિર્ણય. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના પગલે ભાજપ પ્રમુખ સી આર પાટીલે રાજકોટ સહિત ગુજરાતના કાર્યકર્તાને મહત્વની સૂચના આપી છે. સૂચના મુજબ રાજકોટ અગ્નિકાંડના શોકમાં ચાર જૂને પરિણામો આવ્યા બાદ રાજ્યમાં ભાજપ દ્વારા વિજય સરઘસ નહીં કાઢવામાં આવે અને સાદગીથી ઉજવણી કરાશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી મહત્વની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં આ ખૂબ જ અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં અહીં સ્થિતિ ખરાબ. ગાંધીનગર જિલ્લામાં કોલેરાના વધુ કેસ નોંધાતા જિલ્લા કલેક્ટરે ચાર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવાનું જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં દેહ ગામનો અર્બન વિસ્તાર, એસટી ડેપોથી બે કિલોમીટરનો વિસ્તાર, ચિલોડા સિહોલી જીબીવી રોડ વિસ્તાર, છાપરા સુધીના બે કિલોમીટરનો વિસ્તાર, કલોલના રામદેવપુરા વાર અને ગાયના ટેકરાથી બે કિમીનો વિસ્તાર અને પેથાપુરના નવા વણકરવાસ આંબેડકર હોલ વિસ્તારથી બે કિમીનો વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો ચૂંટણી પંચનો કડક આદેશ. લોકસભાની ચૂંટણી હવે અંતિમ તબક્કામાં છે. અત્યાર સુધીમાં છ તબક્કામાં મતદાન થયું છે અને આજે સાતમા અને અંતિમ તબક્કાનું મતદાન શરૂ છે. આ દરમિયાન ચૂંટણી પંચે એક્ઝિટ પોલને લઈને સૂચનાઓ જારી કરી છે. ચૂંટણી પંચે કહ્યું છે કે તમામ મીડિયા ચેનલો હવે એજન્સીઓ એક જૂન બે હજાર ચોવીસ એટલે કે આજે સાંજે સાડા છ વાગ્યા પછી જ એક્ઝિટ પોલ જાહેર કરી શકશે.
ત્યારબાદ દેશના ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતની મુલાકાતે આવ્યા છે. લોકસભાની ચૂંટણીના પરિણામો ચાર જૂનના રોજ જાહેર થાય તે પહેલા ગુજરાતની મુલાકાતે આવેલા ગૃહમંત્રી અમિત શાહ સોમનાથ દાદાના દર્શને પહોંચ્યા હતા. સોમનાથ મંદિરમાં તેણે સોમેશ્વર પૂજા અને ધ્વજ પૂજા અને કળશ પૂજા કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. આવતીકાલે ગૃહમંત્રી અમિત શાહના મહેમાન બનશે. હવે આજે, કાલે તેમજ સતત ત્રણ દિવસ સમગ્ર ભારત દેશમાં રહેશે બંધ. રોકાણકારો જૂન મહિનામાં શેર બજારમાં રોકાણ કરવાના હોય તો ખાસ તારીખ નોંધી લેજો. તમે શેર બજારમાં આ દિવસોમાં કોઈપણ જાતનો વેપાર કરી શકશો નહીં. બીએસઈ હોલિડે યાદી મુજબ પહેલી અને બીજી જૂને જાહેર રજા છે. આ સિવાય શેર બજાર બકરી ઈદ નિમિત્તે સત્તર જૂનના રોજ બંધ રહેશે. સત્તરમી જૂન પહેલા પંદરમી જૂન અને સોળ જૂન શનિવાર અને રવિવારની પણ શેર બજારમાં રજા રહેશે. સત્તરમી જૂન બાદ બજારમાં ચાર દિવસ ટ્રેડિંગ કરી શકશો.